રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિસાન સભા દ્વારા આજે માંગ દિવસની ઉજવણી કરાઈ છવ્વીસ નવેમ્બરે કરી માંગ દિવસની ઉજવણી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિસાન સભા દ્વારા આજે માંગ દિવસની કરાઈ ઉજવણી છવ્વીસ નવેમ્બરે કરી માંગ દિવસની ઉજવણી ખેડૂતોની માંગને લઈ અને સરકાર દ્વારા કોઈ નિર્ણય ના કરવામાં આવતો હોવાનું કિસાન સભાના હોદ્દેદારોનો આક્ષેપ સરકાર દ્વારા વિવિધ માંગ સ્વીકારવાની માંગને લઈને કરાઈ માંગ દિવસની ઉજવણી

ગુજરાતના કન્વીનર તરીકે કામ કરું છું થયું અને તેર મહિના સુધી ચાલેલા આંદોલન સાથે સરકારે ખેડૂતોની માંગણી અંગે કરેલ લેખિત આશ્વાસન નો આજ દિવસ સુધી અમલ થયો નથી એટલે આખા દેશની અંદર આજે માંગ દિવસ તરીકે ઉજવવાનો અને ખેડૂતોની જે માંગણીઓ છે એમએસપી ટેકાના ભાવે ખરીદવાનો કાયદો કરો તેમજ ખેડૂતોના તમામ દેવાઓ નાબૂદ કરો પાક વીમા યોજના શરૂ કરો અને વીજળીનું જે ખાનગીકરણ છે એ બંધ કરો અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો એ ઉપરાંત મજદૂરો માટેના જે ચાર નવા લેબર લોક કાયદા કર્યા છે એ કાયદા પાછા ખેંચો અને મંદરેગામાં બજેટ ઘટાડવાનું બંધ કરો

એ પાક વીમા યોજના શરૂ કરો અને એમાં ખાનગી કંપનીઓ હટાવો અને સરકાર પોતે જ આ પાક વીમા યોજના ચલાવે એ અંગે આજે પાંચ દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો તો મારું નામ સીમાભાઈ રબારી ગામ ઉકેલીને હું એક ખેડૂત છું આજે છવ્વીસ નવેમ્બર એટલે એક એક ખેડૂતોનો ઐતિહાસિક દિવસ કારણ કે અમારી અનેક સમસ્યાઓ ખેડૂતોની અનેક માંગો આ માંગ સરકાર સ્વીકારતી નથી અને હર દિવસે હર રાતે અમે આજે જે ધરણા કરી રહ્યા છીએ આજે છવ્વીસ નવેમ્બર એટલે આજે અમારો દિવસ છે કારણ કે અમે એટલા આંદોલન કરેલા છે દિલ્હી બોર્ડર ઉપર હરિયાણા બોર્ડર ઉપર બધે પરંતુ સરકારને શું વાંધો છે સરકાર કેમ ખેડૂતો દુશ્મન હોય છે આજે ખેડૂતનો દીકરો અનેક સમસ્યાથી પીડાઈ રહ્યો હોય અને ખેડૂતોની અનેક સમસ્યા કોઈ સમાધાન ઉકેલ ન લાવતા હોય આ સરકારથી હવે ખેડૂતો કંટાળી ગઈ છે અને દિવસે દિવસે અમારી માંગ ઉગ્ર બનતી જતી હોય અને સરકાર સાંભળતી ન હોય તો આજે અમે છવ્વીસ નવેમ્બર ના દિવસે અમારો ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છીએ અને આખા ભારત અંદર જે અમે માંગ અમારી માંગ તટસ્થ બને આ માંગ સાથે અમે ઘણા દેખાવો કરી રહ્યા કાર્યક્રમ કરી રહ્યા છીએ કારણ કે ખેડૂત નો દીકરો અત્યારે તમે જો ગુજરાતની અંદર જો અતિવૃષ્ટિ જો ભોગ બનેલા હોય એ લોકોને અત્યારે જે સહાય મળવી હોય એ મળવા પાત્ર નથી કોઈ પાક વીમો નથી અત્યારે ખેડૂતોને ડીએપી ખાતર જેવી ઘટ હોય એ પુરવાર કરી શકતા નો હોય તો આ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે અને ખેલાડીઓની જો માંગ ન એ સુકારે તો આગામી દિવસોમાં અમે આનાથી પર ઉગ્ર કાર્યક્રમ કરશું એ અમારી માંગ સાથે અમે રસ્તા પર આવવું પડે તો પણ આવીશું વિપુલ ધમેજોની રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે